નમો યુવા રન સમગ્ર ભારતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંદેશ અને યુવાઓને ખાસ સંદેશ આપ્યો છે કે નશામુક્ત ભારત, યુવા એ અમારી દેશની આધાર શક્તિ છે, યુવા સશક્ત રહે, યુવા ઉર્જાવાન રહે, એ સંદેશ સાથે આજે ભાવનગર શહેરની અંદર નમો યુવા રનનો કાર્યક્રમનું આયોજન કર્યું છે. અહીંયા ભવ્ય અને સુંદર આયોજન થયું છે, ત્યારે આપણા દેશનો યુવા સશક્ત બને, નશામુક્ત બને અને રાષ્ટ્રને સમર્પિત એવો યુવા તૈયાર થાય એના માટેનું જે આ ભવ્ય આયોજન કર્યું છે, ત્યારે યુવાઓ ખૂબ આગળ વધે અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં રાષ્ટ્રના શ્રેષ્ઠ રાષ્ટ્રના નિર્માણમાં એમનું યોગદાન રહે.
સમગ્ર ભારત વર્ષની અંદર આદરણીય મોદી સાહેબના 75 વર્ષની સેવા સપ્તાહની ઉજવણી થઈ રહી છે. અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ, જનજાગૃતિનું કામ આપ સૌના પણ ધ્યાનમાં છે કે ચાહે બ્લડ ડોનેશન હોય, ચાહે મેડિકલ કેમ્પો હોય. આજે સમગ્ર ભારતની અંદર નમો યુવા રન, નશામુક્ત ભારત માટે એની જાગૃતિ માટે 75 જગ્યા ઉપર આજે ભારતીય જનતા યુવા મોરચા દ્વારા યુવાનોને સાથે લઈને આ નમો યુવા રન એટલે કે દોડ રાખી છે, મેરેથોન રાખી છે. હું સૌ યુવાનોને આજની મેરેથોનમાં જોડાવા માટે, આજની નમો યુવા રન એટલે કે દોડમાં જોડાવા માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને જનજાગૃતિનું ખૂબ મોટું કામ ભારતીય જનતા યુવા મોરચાએ ઉપાડ્યું છે. ત્યારે આતંકવાદીઓ જે પ્રકારે દેશને ખોખલો કરવા માગે છે, દેશને પાછો ધકેલવા માગે છે, એમાં હંમેશા આ નશો એ હંમેશા હાનિકારક છે. ત્યારે નશામુક્ત ભારત બને એ અભિયાનની શરૂઆત ભારતીય જનતા યુવા મોરચા આજે કરી છે અને આ લડાઈ માનનીય મોદીજીના નેતૃત્વની અંદર, માનનીય અમિતભાઈ શાહના માર્ગદર્શન નીચે સમગ્ર દેશ લડી રહ્યો છે. ત્યારે આવો આપણે સૌ સાથે મળીને સ્વસ્થ ભારત, સમૃદ્ધ ભારત, સશક્ત ભારત અને નિરોગી ભારત માટે આ વ્યસન અને વ્યસનોને તજાવવા માટે થઈને જાગૃત બનીએ. સૌ યુવાનોને શુભકામના.
સૌપ્રથમ તો નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત નમો યુવા મેરેથોનનું આજે આયોજન કર્યું છે. ખૂબ મોટી સંખ્યામાં દરેક વયના લોકોએ ભાગ લીધો છે અને નશામુક્ત ભારત માટે, નશામુક્ત ભાવનગર માટે લોકો કટિબદ્ધ થયા છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાણા છે અને આજે એક વર્લ્ડ રેકોર્ડ પણ થવાનો છે. એટલે આજે ભાવનગર માટે ગર્વની પણ વાત છે, કારણ કે એ પણ એક યુવાન છે અને ખૂબ સારો સંદેશો ભાવનગરના લોકો સુધી અને સમગ્ર વિશ્વ સુધી આનો સંદેશો પહોંચશે.